વરાછા મિની બજાર ખાતે આવેલ સુરત મહાનગરપાલિકાના પાર્કિંગમાં પાર્ક મર્સિડીઝ કારને પાંચેક મહિના પહેલા ચોરી કરી ભંગારમાં વેચી દેવા મામલે crime બ્રાન્ચે પાર્કિંગ કોન્ટ્રાક્ટર, તેના મિત્ર અને ગેરેજવાળાની ધરપકડ કરી છે, જ્યારે તેઓ પાસેથી મર્સિડીઝ ખરીદનાર ભંગારિયાને વોન્ટેડ જાહેર કરાયો છે. crime બ્રાન્ચની ટીમ ચોરાયેલા વાહનો શોધવા પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે બાતમી મળી હતી કે વરાછા મિની બજાર ખાતે આવેલ મનપાના મલ્ટીલેવલ પાર્કિંગમાંથી પાંચેક મહિના અગાઉ ચોરાયેલી મર્સિડીઝ કાર પાર્કિંગ કોન્ટ્રાક્ટરે ચોરી કરી વેચી નાખી છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટર વિજય સુતરિયાની અટકાયત કરી તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ઘણા લાંબા સમયથી મર્સિડીઝ કાર તેઓના પાર્કિંગમાં પાર્ક હતી અને તે બાર લાખની કિંમતની કારને વિજય સુતરિયા તેના હીરા દલાલ મિત્ર હિરેન માણિયા અને ગેરેજવાળા મયુર ચોટલિયા સાથે મળી ભંગારવાળાને પંચાણું હજારમાં વેચી નાખી હતી. જે મામલે કાર માલિકે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે crime બ્રાન્ચે કાર પાર્કિંગના કોન્ટ્રાક્ટર, તેના મિત્ર અને ગેરેજવાળાની ધરપકડ કરી છે અને તેઓનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. વધુમાં બાર લાખની મર્સિડીઝ કાર ભંગારવાળાને પંચાણું હજારમાં વેચી દીધી હોય, જેથી કઠોરના ભંગારિયા સરફરાઝને વોન્ટેડ જાહેર કરાયો છે. તો crime બ્રાન્ચને એવી પણ આશંકા છે કે ભંગારિયા સરફરાઝે મર્સિડીઝના પાર્ટ્સ કાઢી તે વેચી નાખ્યા હશે. સસેટા સાથે અઝહર કુરેશી.